UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. નાનપણમાં જ્યારે અંગ્રેજી ભણવાની શરૂઆત કરી ત્યારે ટીચરે અલગ અલગ ફળોના અંગ્રેજી નામ શીખવાડ્યા હતા, જેમાં એક ફળ કે જે ખાવાની ડૉક્ટર્સ આપણને બહુ સલાહ આપતા હોય, સફરજન. તો ટીચરે શીખવાડ્યું હતું કે સફરજનને અંગ્રેજીમાં કહેવાય એપલ. આવડી ગયું. પણ પછી જ્યારે મોટા થયા ત્યારે સમાજે એવું શીખવ્યું કે જ્યારે એપલ શબ્દ સંભળાય ને ત્યારે મગજમાં પહેલાં પેલું સફરજન ના આવવું જોઈએ, પેલું ફળ, પેલું સફરજન ના આવવું જોઈએ, મગજમાં આવવું જોઈએ આઈફોન. આઈફોન. મને તો સાચું કહું તો એ સમજતા જ બહુ વાર લાગી કે એપલના ફોનને જ આઈફોન કહેવાય. મને તો ફોન એટલે ફોન, બીજું શું હોય? પણ પછીથી સમજાયું કે બીજી કંપનીઓના ફોને ફોન કહેવાય, એપલનો ફોન હોય એને આઈફોન કહેવાય. આપણે ત્યાં આઈફોન એ આજે માત્ર એક કોમ્યુનિકેશનનો ડિવાઇસ નથી. કોમ્યુનિકેશનનો ડિવાઇસ કે જેની મદદથી આપણે એકબીજા સાથે જોડાતા હોઈએ, કોલ કરીને જેની મદદથી આપણે બીજા સાથે વાત કરતા હોઈએ, મેસેજથી જેની મદદથી આપણે બીજા સાથે ચેટ કરતા હોઈએ. આટલો એક સિમ્પલ એક કોમ્યુનિકેશનનો ડિવાઇસ આજે નથી રહ્યો. આજે ભારત, ચીન જેવા દેશોમાં એક સ્ટેટસ સિમ્બલ બની ગયો છે. જેની પાસે આઈફોન છે એ વટથી પોતાનો ફોન શો ઓફ કરે છે, હે ને? ફોન એ રીતે બતાવે કે જેથી આજે અડધું ખાધેલું સફરજન છે એ બરાબર સામેવાળાને દેખાય. કવર પણ એ રીતે પસંદ કરાય કે જેથી આ સિમ્બલ તો દેખાવો જ જોઈએ, હે ને? અને જેની પાસે આ આઈફોન નથી એને ફોમોની ફિલિંગ આવે. ફોમો એટલે ફિયર ઓફ મિસિંગ આઉટ. જાણે કે મારી પાસે કંઈક નથી, મારી પાસે કંઈક ખૂટે છે, એવો ભાવ એની અંદર જોવા મળે. એટલે તો કહ્યું કે આઈફોન એ આજે આપણે ત્યાં સ્ટેટસ સિમ્બલ બની ગયો છે. આઈફોનની નવી સિરીઝ લોન્ચ થઈ છે અને અત્યારે પણ આપણે ક્રેઝ જોઈ રહ્યા છીએ. iphone 17ની સિરીઝ લોન્ચ થઈ છે ને. આજે સવારે જ એક વીડિયો જોવામાં આવ્યો.
લગભગ એપલનો જે બોમ્બેમાં સ્ટોર છે એ સ્ટોરનો આ વિડીયો છે કે જ્યાં સ્ટોરની બહાર બહુ મોટી ભીડ લાગેલી છે, જાણે કે બહુ અગત્યની વસ્તુ ત્યાં આગળ ન મળતી હોય, કદાચ ત્યાં આગળ કોઈક વરદાન ન મળી જવાનું હોય, એ રીતે લોકો ત્યાં આગળ ભીડ લગાવીને બેઠા છે. અને એ ભીડમાં પછી ધક્કામુક્કી થઈ, ધક્કામુક્કી પછી ત્યાં આગળ મારામારી થઈ. મારામારી એવી કે એમાં ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ ઉભેલા હતા એમને પણ એ લોકો ઝપેટમાં લઈ લીધા. છૂટા હાથની મારામારી થઈ. કેમ? iphone 17 ખરીદવા માટે. એ લોકોને આજે જે ફોન ખરીદવો હતો, સ્ટોર ખુલે એવો તરત પહેલો એ ફોન ખરીદી લેવો હતો. આઈફોનનો આવો ક્રેઝ આજે આપણા સમાજમાં જોવા મળે છે અને આ ક્રેઝ મેઇનલી જોવા મળે છે ટીનેજર્સની અંદર, યંગસ્ટર્સની અંદર. એવા લોકો કે જે હજુ ભણે છે, કશું કમાતા નથી, એમને આનો સૌથી વધારે ક્રેઝ હોય છે. ટીનેજર્સ પોતાના પેરેન્ટ્સ પાસે આઈફોનની માંગ કરે છે, કારણ કે એમણે એમના ગ્રુપમાં મતલબ એક એક્સેપ્ટન્સ જોઈતું હોય છે, વેલિડેશન જોઈતું હોય છે કે એ ગ્રુપનો હિસ્સો બની શકે. તો એ પોતાના પેરેન્ટ્સ પાસે આઈફોનની માંગ કરતા હોય છે અને કદાચ ને જો પેરેન્ટ્સ આ માંગ ન સંતોષે અથવા તો ન સંતોષી શકતા હોય તો બાળકો પોતાની જાતને નુકસાન પહોંચાડતા હોય છે. પછી એમણે લઈ આપવું પડે. હમણાં તો એક એવો પણ કિસ્સો વાંચવામાં આવ્યો કે જ્યાં એક છોકરીએ ફોનની ડિમાન્ડ કરી મમ્મી પપ્પા પાસે અને જ્યારે લોકોએ ફોન ન લઈ આપ્યો તો એ છોકરી આત્મહત્યા કરી લીધી, સુસાઇડ કરી લીધું. બીજો એક કિસ્સો હમણાં વાંચવામાં આવ્યો કે એક છોકરાને ફોન જોઈતો હતો, આઈફોન જ જોઈતો હતો, પણ એના મમ્મી એને લઈ આપતા નહોતા, એના પપ્પા છે નહીં, એના મમ્મી એને લઈ આપતા નહોતા. તો ભાઈએ જમવાનું બંધ કરી દીધું, સતત 3 દિવસ સુધી ન જમ્યો. એટલે એના મમ્મીને ફરજ પડી કે એને આઈફોન લઈ આપે. દયા એટલા માટે આવે કે એના મમ્મી એ એક કન્સ્ટ્રક્શન વર્કર છે, આ જે બિલ્ડિંગો બંધાતી હોય ને ત્યાં આગળ એ કડિયાનું કામ કરતા હોય છે. એમણે વિચારો કે એમની આવક કેટલી હશે, ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને પેલા છોકરાને એમણે ફોન લઈ આપવો પડ્યો. આ કેવી સ્થિતિમાં આપણે છીએ? આઈફોન એ સ્ટેટસ સિમ્બલ કેમ ગણાય છે? હું એવા ઘણા બધા લોકોને જાણું છું કે જેમનો સેલરી મહિને 15થી 20 હજારની આસપાસ છે, છતાં પણ એમની પાસે આઈફોન છે. હવે જેમ કે આપણે જાણીએ છીએ કે આઈફોન એ ઘણા મોંઘા આવતા હોય છે, 70-80 હજાર, 90 હજારની આસપાસથી એના પ્રાઇસીસ શરૂ થતા હોય છે અને પછી ઉપર તો 1.5 લાખ, 2 લાખ, છેક ઉપર સુધી એના પ્રાઇસીસ જતા હોય છે. તો જેનો મહિને પગાર 15,000, 17,000, 20,000 હોય એ વ્યક્તિ કેવી રીતે આઈફોનને અફોર્ડ કરી શકે? પણ એ કરતા હોય છે. હું તો કહીશ કે મહિને કદાચ તમારો 50,000, 60,000 કે 70,000 પણ પગાર હોય તો પણ આઈફોનને અફોર્ડ કરવું એ અઘરું જ છે ને.
અમારા ક્ષેત્રની વાત કરું તો સરકારી નોકરીની તૈયારી માટે જે લોકો આવતા હોય, અમારી ફીસ UPSC GPSC માટેની ફીસ 60,000, 70,000, 80,000ની આસપાસ હોય. એવા છોકરાઓ જોવા મળે કે જેમના હાથમાં હોય આઈફોન, લાખ સવા લાખનો ફોન ખરીદેલો હોય, પણ એમને પેલી 60-70 હજારની ફીસ ભરવામાં તકલીફ આવતી હોય. એવું એજ્યુકેશન કે જે એમના ફીસની મદદથી મળવાનું છે, કે જેનાથી એમનું કરિયર બનશે, એના માટે એમને 60-70 હજાર ચૂકવવા નથી હોતા, પણ પેલો ફોન કે જે તેઓ માંડ 2-3 વર્ષ માટે વાપરવાના છે, ઘણા તો વર્ષ દોઢ વર્ષની અંદર જ ફોન બદલી દેતા હોય છે ને, એના માટે એ લોકો લાખ સવા લાખ રૂપિયા ખર્ચી નાખશે. આપણે કેવી માનસિકતાનું સર્જન કર્યું છે? કદાચ સરકારી નોકરીમાં આપ જોડાઈ પણ જાઓ તો પણ શરૂઆતનો પગાર 60-70 હજાર રૂપિયાની આસપાસ હોય છે. એમના માટે પણ હું કહીશ કે આઈફોનની અફોર્ડેબિલિટી ક્યાંથી આવે? હા, એમની પાસે આવકના પાછા બીજા સ્ત્રોત હોય છે, કરપ્શનને બીજું તો કરી લેતા હોય છે, પણ એક સામાન્ય વ્યક્તિ કે જેનો પગાર માપસરનો છે તો એના માટે અફોર્ડેબિલિટી નથી હોતી, પણ તોય એ લોકો આઈફોન ખરીદે છે. કેવી રીતે ખરીદે છે? ઉધાર લઈને, બીજા પાસેથી પૈસા લઈને, નહીં તો ક્યારેક ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ પાસેથી લોન લઈને. અને આવી રીતે લોન આપવાવાળા ઘણા બધા છે. એક સર્વે પ્રમાણે ભારતની અંદર જેટલા પણ આઈફોન્સ ખરીદાય છે એમાંથી લગભગ 70% જેટલા આઈફોન્સ એ લોન પર ખરીદાય છે, ઈએમઆઈ પર લોકો ખરીદે છે. હા, હું એ વાત સ્વીકારીશ કે જો ક્રેડિટ કાર્ડ પર કે એ રીતે ઈએમઆઈ કરવાથી ઓફર સારી મળતી હોય તો લોકો એનો લાભ લે, એ ઠીક છે, પણ બાય એન્ડ લાર્જ લોકો ફક્ત એના માટે નહીં, આઈફોન જોઈએ છે, પૈસા નથી એટલા માટે લોકો લોન લેતા હોય છે. અને આમાં પણ શોકિંગ ફિગર એ છે કે 44% આ રીતે ઈએમઆઈ પર લોન લેનારામાંના 44% લોકો એ 22થી લઈને 35ના એજ ગ્રુપમાં આવે છે. 22થી લઈને 35ના એજ ગ્રુપમાં આવે છે. આ ખરેખર ભયાવહ સ્થિતિ છે. ભયાવહ સ્થિતિ એટલા માટે કહેવાય કે થોડાક મહિનાઓ પહેલા એક રિપોર્ટ આવ્યો હતો કે જેના ઉપર પણ આપણે વાત કરેલી હતી આર્થિક અસમાનતા વિશે. એ રિપોર્ટમાં એવું કહેવાયેલું હતું કે આ દેશમાં રહીને જો તમે મહિને 25,000 રૂપિયા કમાવો છો ને, તો તમે આ દેશના 10% લોકોમાંના એક છો. કારણ આ દેશમાં 90% લોકો મહિને 25,000 કરતાં પણ ઓછું કમાય છે. જે દેશમાં મહિને આવક 90% લોકોની 25,000 કરતાં પણ ઓછી હોય, એ દેશમાં આટલા બધા લોકો એક ફોનની પાછળ ગાંડા થતા હોય, ક્રેઝી થતા હોય, તો શું એ વાજબી કહેવાય? અને ઘણી વખત તો સવાલ એ પણ થાય કે સાદી ગણતરી પણ કેમ લોકો નથી કરી જાણતા કે આજે એક વ્યક્તિ કે જે કમાતી જ નથી, ટીનેજર છે, કમાતી નથી, હજુ અભ્યાસ કરે છે અથવા તો કમાય છે, 20, 22, 25 વર્ષની ઉંમર છે એની, કમાય છે, પણ પગાર એનો ઓછો છે, 15,000, 20,000 કે બધીને 25,000 છે. અને જો એ આઈફોન ખરીદે છે કે જેની કિંમત લાખ રૂપિયા, 1.25 લાખ રૂપિયા હોઈ શકે, અને કદાચ ને જો એ 5 વર્ષ માટે પણ એ ફોન વાપરે છે ને, તો એ ફોન પાછળ એણે વાર્ષિક 20,000, ઓછામાં ઓછા 20,000 રૂપિયાનો ખર્ચો કર્યો કહેવાય.
અને એ ગણતરી પ્રમાણે મહિને એણે લગભગ 1600થી 1700 રૂપિયા ફોનની પાછળ ખર્ચો કર્યાનું કહેવાય. અને ફક્ત ફોન ખરીદવાની પાછળ થયાનો ખર્ચો આપણે ગણીએ છીએ. એ સિવાય તમારે ફોનને ચલાવવાનો છે તો નેટવર્ક પાછળ જે ખર્ચો કરવાનો થાય, એ સિવાય બીજી એક્સેસરીઝ એની જે ખરીદવાની થાય એનો ખર્ચો, એ તો અલગ. તો શું મહિને ફક્ત ફોન પાછળ 2000 રૂપિયા જેટલી રકમ ખર્ચવી એ 17-18 હજારના પગારદાર વ્યક્તિને કે વધીને 20-25 હજાર કે 30 હજારના પગારદાર વ્યક્તિને પોસાય ખરી? એ ન જ પોસાય. પણ માર્કેટિંગનું એક એવું ચક્ર આપણા વિશ્વમાં જોવા મળે છે કે જે સતત ફરતું રહે છે અને એ એવી લોભામણી જાહેરાતો તમારી સમક્ષ લઈને આવે છે કે તમે એનાથી અંજાઈ જાઓ છો અને તમને થાય છે કે મારી પાસે જો આ નહીં હોય તો કંઈ નહીં હોય. આવું કશું નથી, આવું કશું નથી. હું પણ આઈફોન વાપરું છું, પણ એને વાપરવા પાછળનો એક ચોક્કસ હેતુ હોય. પહેલાં તો અફોર્ડેબિલિટી હોવી જોઈએ અને બીજું કે તમારો પર્પઝ ક્લિયર હોવો જોઈએ. થોડાક વખત પહેલાં મને કોઈકણે કહ્યું કે મારા ફલાણા ફલાણા રિલેટિવે હમણાં 1.25 લાખ રૂપિયાનો આઈફોન ખરીદ્યો. મેં કીધું ઠીક છે, કેમ ખરીદ્યો? એટલે હું જાણતો હતો કે કારણ જણાવવા માટે ઉત્સુક છે, એટલા માટે મેં પૂછ્યું કે કેમ ખરીદ્યો? તેમણે કહ્યું કે શેર બજારનું કંઈક કંઈક કરે છે અને એના માટે તમને આઈફોન જોઈએ છે. મેં કીધું એવું કોણે કહ્યું કે શેર બજારનું કેવું કંઈક કરતા હોવ તો આઈફોન પર જ થઈ શકે અને બીજા ફોન ઉપર ન થઈ શકે? બરાબર. તો એ વ્યક્તિએ જ્યારે ફોન ખરીદવો હતો તો લોકોની સામે એનું જસ્ટિફિકેશન આ રીતે આપ્યું કે XYZ પ્રકારનું કામ જો તમારે કરવું હોય તો ફક્ત ફોન ઉપર થઈ શકે નહીં, પણ આ આઈફોન ઉપર જ થઈ શકે, એટલા માટે મારે આના માટે લાખ 1.25 લાખ રૂપિયા ખર્ચવા પડશે. આવું કાંઈ હોતું નથી, બરાબર. આનું સૌથી આકર્ષક ફીચર જે હું સમજુ છું એ છે it's design, બરાબર. It's design, it's durability. લગભગ 5 વર્ષથી હું આ ફોન વાપરું છું અને મને એને બદલવાની કોઈ જરૂરિયાત નથી લાગતી. આની પહેલાં પણ મારી પાસે આઈફોન હતો જેને પણ મેં 5 વર્ષ વાપર્યો હતો અને કદાચ હજુ એ મારી પાસે હોત, 10 વર્ષથી હું કદાચ એ જ ફોન વાપરત, પણ કમનસીબે 5 વર્ષ થયા હતા અને ત્યારે ક્યાંક મારાથી પડી ગયો, પડ્યો એટલે તૂટ્યો, બરાબર. જે તૂટ્યો ન હોત તો કદાચ મારી પાસે આજે પણ એ જ ફોન હોત અને આને પણ જો કંઈ નહીં થાય, કે જે હું લગભગ નહીં જ થવા દઉં, તો લગભગ આવનારા 5-10 વર્ષ સુધી હું આ જ ફોન વાપરીશ, બરાબર. આ કોઈ સ્ટેટસ સિમ્બલ નથી. વાસ્તવમાં તો તમે વધુ રકમનો કોઈ ફોન ખરીદતા હો તો તમારો હેતુ જે હોવો જોઈએ કે તમે લાંબા સમય સુધી વાપરી શકો. જે લોકો દર વર્ષે ફોન બદલતા હોય છે, નવું મોડેલ લોન્ચ થયું એટલે નવું ખરીદી લેતા હોય છે, એમને પોતાને ખબર પણ નથી હોતી કે આમાં કયા નવા ફીચર્સ છે કે જે જૂના ફોનમાં નહોતા, એને હવે વાપરવાના છે. એને નવા અપડેટ્સ વિશે પણ કોઈ જાણ હોતી નથી. બસ બસ ઘેટા છાપ માનસિકતા કે બધા ખરીદે, નવું આવ્યું છે એટલે મારે ખરીદી લેવાનું છે.
આ ન કરો, આ ન કરો. iPhone is not a status symbol. વિચારીએ, ક્યારે આપણને કોઈ બુક સ્ટોરની બહાર આવી ભીડ થતી જોવા મળે છે? ક્યારે આપણને લોકોનો આવો ધસારો એવા સમયે થતો જોવા મળે છે કે જ્યારે કોઈક નવી બુક લોન્ચ થવાની હોય? ના. તો આવી મટીરિયાલિસ્ટિક વસ્તુઓ પાછળ આપણે આટલા બધા કેમ ભાગીએ છીએ? અને આપણે આનો વિરોધ નથી કરતા, એ હોવું જોઈએ, પણ અફોર્ડેબિલિટી અને સાથે તમે એનો ઉપયોગ કઈ રીતે કરો છો, કેટલા સમય માટે કરો છો, that too is important. This is not an asset, this is a liability. This is not an asset, this is a liability. કદાચ ને તમે એને અસેટ માની શકો કે જો તમે એનો 7, 8, 10, 10 વર્ષ સુધી ઉપયોગ કરવાના હો, 1 લાખ રૂપિયાની વસ્તુ લીધી હોય, 1.25 લાખ રૂપિયાની વસ્તુ લીધી હોય, તો દસેક વર્ષ તો ચાલવી જોઈએ ને. જેમ કે આપણે બાઇક ખરીદીએ, 70-80 હજાર કે હવે તો એની કિંમત પણ વધી ગઈ છે, લાખ 1.25 લાખ રૂપિયાની આસપાસ રહેતી હોય છે. તો આપણે મગજમાં રાખીએ છીએ કે 10-12 વર્ષ સુધી અમે આને ચલાવીશું. પણ લોકો ફોન લે છે લાખ 1.25 લાખ રૂપિયાનો અને પછી વર્ષ 2 વર્ષ પછી એને બદલવાની વાત કરે છે, તો ત્યારે તો એને અસેટ ન જ મનાય ને, એને લાયબિલિટી કહેવાય. આ માનસિકતાથી બચીએ, ઘેટાછાપ માનસિકતાને છોડીએ, હર્ડ મેન્ટાલિટીને છોડીએ અને વિવેકથી આપણી મહેનતની કમાણીનો ઉપયોગ કરીએ. લોકો કંઈક કરે છે એટલે મારે કરવું જ પડે એ ન કરીએ, વિવેકથી આપણા પૈસાનો ઉપયોગ કરીએ, બસ એ જ. આ વિષય ઉપર આપના પણ વિચાર હશે, આપનામાંથી પણ કદાચ આઈફોન માટે કોઈક ક્રેઝી હશે, તો આશા રાખું કે થોડી ગણતરીઓ કરીને આ ગોષ્ઠી સાંભળીને એમના વિચારોને થોડા ઘણા અંશે આપણે પ્રભાવી કરી શક્યા હઈશું. બસ એ જ. આ વિષય ઉપર આપના જે મંતવ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.